જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 24/8/2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જળાશયો ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1613 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 575.60 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમમાં મિત્રો કાલે પાણીની સારી એવી આવક જોવા મળી હતી. હાલમાં મિત્રો સીપુ ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી, એટલે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને સીપુ ડેમની સપાટી 580.91 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડવાથી હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 1032 ક્યુસેક પાણીની આવક છે. અને મુક્તેશ્વર ડેમની સપાટી 658.59 ફૂટે છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. અને મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી પાણી 932 ક્યુસેક મુક્તેશ્વર વાળી નદીમાં છોડવામાં આવ્યું છે. એટલે ખુશીના સમાચાર કહેવાય કે બનાસકાંઠા જિલ્લાના જળાશયોમાં ત્રણ જળાશયોમાંથી એક જળાશય મિત્રો ભરાઈ રહેતા તેમાંથી ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. અને મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.